बंधन लेके आना, हाँ निभाएंगे हम मिलके। हाँ थोड़ी बातें लेके आना, सारी रातें लेके आना, गुजारेंगे हम मिलके। ऊंची ऊंची दीवारों को लांघ के आना पड़ेगा।
સર્વે વડોદરાવાસીઓને જય ગણેશ ને આવનાર ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. સાથે જે પરિપત્ર ગણેશોત્સવને લઈને આવ્યો હતો એનો વિરોધ વડોદરા ગણેશોત્સવ સમિતિ અને વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો દ્વારા કરવાની અંદર આવ્યો હતો. ત્યારે વડોદરાની જનતાને અમે જણાવવા માટે માંગીએ છીએ કે દેવાધિદેવ મહા મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ ગણપતિ દાદા આ વર્ષે જ્યારે વડોદરા શહેરની અંદર પધારશે ત્યારે કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વિના પધારશે, એમના ગણેશ ભક્તોને, ગણેશ મંડળોને આશીર્વાદ આપવા માટે પધારશે. દર વર્ષે પરિપત્ર આવે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જવું પડે છે, એમના પાસે અમારા હિન્દુ ધર્મના ઉત્સવની ભીખ માંગવી પડે છે અને ત્યારબાદ અમને પરવાનગી મળે છે. પણ આ વર્ષે વડોદરા ગણેશોત્સવ સમિતિએ નક્કી કરેલું કે કોઈ પણ રાજકીય પક્ષ પાસે અમે લોકો આ અમારા સનાતન હિન્દુ ધર્મના ઉત્સવની ભીખ માંગવા માટે નહીં જઈએ. ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ પોલીસ કમિશનર શ્રી છે, એમને અમારી સાથે ઘણી ચર્ચા કરી, ઘણી મિટિંગો કરી, તમામ આલા અધિકારીઓની સાથે અમારી ચર્ચા થઈ છે અને એમને આ વડોદરા શહેરની જનતાની આસ્થા અને જે ધાર્મિકતા છે, જે ગણેશોત્સવ સાથે જોડાયેલી છે, એને સમજીને અમને ગણ પોલીસ કમિશનર દ્વારા જણાવેલ નીતિ નિયમોની સાથે આ ઉત્સવની ઉજવણી કરવાની પરવાનગી આપી છે. એ બદલ અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ અને સાથે વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોને અમે લોકો આભાર માનીએ છીએ કે ભાઈ આપ સાથે જોડાયા છો ને સાથે આપણે પોલીસ ખાતાને સંપૂર્ણ સંપૂર્ણ સાથ આપવાનો છે. તમને કોઈ પણ તકલીફ હોય તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનની અંદર જઈને વાત કરશો, એનું નિરાકરણ આવશે, તમને કોઈ વચેટિયાઓની જરૂર નથી. સાથે હું વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો, મારી તમામ માતાઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ, વડોદરા શહેરના તમામ સંગઠનો, વડોદરા શહેરના નાગરિકો કે જેમને અમને આ જે અમારી લડત હતી એની અંદર અમને સાથ આપ્યો છે, એનો અમે લોકો ધન્યવાદ કરીએ છીએ, સત સત વંદન કરીએ છીએ કે આપની એકતાને કારણે આ ઉત્સવ વડોદરા શહેરની અંદર ફરીથી આન બાન સાથે ઉજવાશે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.
ત્રેવીસ તારીખે જે તમારી મહારેલી હતી માંડવી મેલડી માતાથી, એ નીકળવાની છે કે નહીં?
આ રેલીનો જે હેતુ હતો ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ, એ અમારા ગણેશોત્સવને લઈને અમારા જે પ્રશ્નો હતો એને કારણે હતો. આજે એ પરિપૂર્ણ થઈ ગયો છે, ત્યારે કોઈ પણ વિરોધ રેલી કરવાની આપણને જરૂર નથી. એની પહેલાં જ આપણને જે છૂટછાટો મળી ગઈ છે એની અંદર ગણેશોત્સવ જે પાછલા વર્ષોમાં જે રીતે ઉજવાતો હતો એ જ રીતે આ વર્ષે પણ ઉજવાશે, જેથી આ રેલીને રદ કરવામાં આવેલ છે.
વડોદરાવાસીઓને તમે ત્રેવીસ તારીખ માટે શું જાહેરાત કરો છો?
ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારે સાંજે પાંચ વાગે સત્તાધારી પક્ષની સામે જે વિરોધ પ્રદર્શન રેલી હતી એને રદ કરવામાં આવી છે. કેમ કે આપણને ગણેશોત્સવની પાછલા વર્ષોમાં જે રીતે ઉત્સવની ઉજવણી થતી હતી એ રીતની ઉજવણીની પરવાનગી આપણને મળી ગયેલ છે, તે કારણસર રેલી રદ કરવામાં આવેલ છે.
શું નામ તમારું?
મારું નામ જય ઠાકોર.